સુરત ક્રાઈમ બ્રાન્ચની ઈકો સેલની ટીમે જમીનના સાત બારમાં છેડછાડ કરી તે જમીન પોતાની ન હોવા છતાં જમીનનો સાટાખત લખી આપી આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઈટલને નુકસાન પહોંચાડી ગુનાહિત કૃત્ય આચરનાર બેને ઝડપી પાડ્યા હતા. હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિકાસ મોટા પાયે થઈ રહ્યો છે. સુરત શહેર મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલું છે, જેમાં હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું સુરત શહેર મોટું હબ છે. સુરતમાં જમીનના કબજા કરવાના અનેક ગુનાઓમાં નોંધાઈ ચૂક્યા છે, ત્યારે રાંદેરના ગોરાટ વિસ્તારમાં રહેતા હરિવદન પટેલ દ્વારા પોતાની જમીન survey number three three seven one તેમજ થ્રી થ્રી એઇટ ટુ નામની જમીનમાં સાત બારની નકલમાં છેડછાડ કરી જમીનનો હસમુખ કેશવ પટેલ વગેરેનાઓને વેચાણ આપવાનું નક્કી ખોટું ટાઇટલ ઊભું કરી જમીનના સાટાખત ઊભા કરી નેવું લાખ રૂપિયા મેળવી જમીન વેચાણના ખોટા એમઓયુ સમજૂતી કરાર ઊભા કરી અવેજ પેટે પાંચ લાખ રૂપિયા સ્વીકારનાર આરોપી ઇબ્રાહિમ હાસન ઇસ્માઇલ તેમજ અહમદ હાસન ઇસ્માઇલ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો હતો. જે ફરિયાદના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે બંને આરોપીઓ ઇબ્રાહિમ અને અહમદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.